અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ભાવનગર જિલ્લાના વેરાવદર પાલ પંથકના સવાઈનગર પંથકમાં ભાઈએ સગા ભાઈની હત્યા કર્યાની ઘટના સામે આવી છે. અહીં કૌટુંબિક જમીન વેચવા બાબતે મોટા ભાઈએ નાના ભાઈ સાથે ઝઘડો કરી ધારિયાના ઘા ઝીકી કરુણ હત્યા કરી હતી. આ ઘટના અંગે પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. ખૂનના બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના વેરાવદર પાલ પંથકના સવાઈનગર સામે રહેતા ચંદુભાઈ બટુકભાઈ પરમાર ઉપર તેના જ મોટાભાઈ મુકેશભાઈ બટુકભાઈ પરમારે ધારિયાનો ઘા ઝીકી દઈ ખૂની હુમલો કરાતા તેને લોહિયાળ હાલતે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં ખસેડાયેલ, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ વેળાવદર પાલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર જે ગોર તથા પોલીસ સ્ટાફ દોડી આવ્યો હતો અને તપાસ કરી હતી. આરોપી મુકેશભાઈને જમીન વેચવી હતી, પરંતુ નાના ભાઈએ ના પાડતા આ બાબતે ઝઘડો થયો હતો અને ઉગ્ર બોલાચાલીમાં ખૂની હુમલો કર્યો હતો તેમ પોલીસને પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.